ઓલપાડનાં સાયણમાંથી દુકાનમાંથી રૂપિયા 8.49 લાખની કિંમતનો ગાંજાનો જથ્થો ઝડપાયો, ત્યારે જિલ્લા એસઓજી પોલીસે બે આરોપીઓને ઝડપી ત્રણને વોન્ટેડ જાહેર કર્યા.
surat જિલ્લા એસઓજી પોલીસની ટીમ સાયણ વિસ્તારમાં પેટ્રોલિંગ કરી રહી હતી. તે સમયે બાતમી મળી કે સાયણ ગામની સીમમાં સાયણથી રંગોલી ચોકડી તરફ જતા રોડ પર આવેલા ઝટકાદેવી મંદિરની બાજુમાં એવરવિલા રો હાઉસમાં ગેટથી પ્રવેશતા બીજી હરોળમાં આવેલ દુકાનો પૈકી દુકાન નંબર 3માં વનસ્પતિજન્ય ગાંજાનો જથ્થો સગવગે થઈ રહ્યો છે. આ બાતમીના પગલે પોલીસે રેડ કરી ગુના સ્થળેથી મૂળ ઓરિસ્સા રાજ્યના ગંજામ જિલ્લાના બે આરોપીઓ પૈકી બાહન ઉર્ફે સત્યવાન વિજય મહાંતી તથા બબલુ અભિમન્યુ પ્રધાન, હાલ બંને રહેવાસી લસકાણા મારુતિનગર મકાન નંબર 205 કે જેઓ ભાડાના મકાનમાં રહેવા હોવાની માહિતી છે. આ શખ્સો ઝડપાઈ જવા પામ્યા હતા. પોલીસે દુકાનના કાઉન્ટર ટેબલની આડમાં સંતાડેલ 84.921 કિલોગ્રામ ગાંજાનો જથ્થો, જેની કુલ કિંમત રૂપિયા 8,49,210, ત્રણ મોબાઈલ ફોન નંગ જેની કિંમત રૂપિયા 40,500 તથા રોકડા રૂપિયા 400 મળીને કુલ 8,90,110નો મુદ્દામાલ કબજે લીધો. ગાંજાનો જથ્થો મંગાવનાર મૂળ ઓરિસ્સા રાજ્યના ગંજામ જિલ્લાનો વતની ધર્મેન્દ્ર ઉર્ફે ધની રાઉત, હાલ રહેવાસી લસકાણા મારુતિનગર મકાન નંબર 205 તથા ગાંજાનો જથ્થો પૂરો પાડનાર બોલેરો ગાડીનો અજાણ્યો ચાલક અને બોલેરો ગાડીમાં ચાલકની સાથે આવનાર ઈસમ મળીને કુલ ત્રણ આરોપીઓને પોલીસે વોન્ટેડ જાહેર કરી કાયદેસરનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
surat ગ્રામ્ય જિલ્લામાં એસપી સાહેબ તરફથી તેમજ આઈજીપી સાહેબ તરફથી નાર્કોટિક્સની બદી નાબૂદ કરવા માટે ઝુંબેશ ચાલી રહી છે, જેમાં એસઓજી દ્વારા અને જિલ્લામાં આપેલ "I stand strong against ડ્રગ્સના slogan હેઠળ એસઓજીએ ગઈકાલે ઓલપાડ જિલ્લા, ઓલપાડ તાલુકાના સાયણ ગામે ખૂબ જ સારી કામગીરી કરેલ છે, જેમાં ગઈકાલે લગભગ સવારથી જ આ એક ઓપરેશન કરવામાં આવેલું, જેમાં બે આરોપ એક એવરવિલા સોસાયટીની બાજુમાં દુકાન નંબર 3માં આવેલ જથ્થો આ બાતમીના આધારે મળતા એસઓજી શાખાએ બે આરોપીની પૂછપરછ કરેલી, જેમાં બાહન ઉર્ફે મહંત, બાહન વિજય મહંતી અને બબુલુ પ્રધાન નામના બે વ્યક્તિઓ મળી આવેલા, જેમની પાસે લગભગ 84.921 કિલોગ્રામ જેટલો ગાંજાનો જથ્થો મળી આવેલો. અને જેની પૂછપરછ કરતા તેઓએ કહેલ કે આ જથ્થો અમને ધર્મેન્દ્ર ઉર્ફે ધની, જે એમના જે પ્રથમ આરોપી છે બાબુન, એના ગામનો જ છે અને એની પાસેથી મળેલો તેવું જાણેલું. તેથી માલ મગાવનાર તેમજ માલ આપનાર આ બંનેને પણ આરોપી તરીકે લેવામાં આવેલ છે અને આ બંને આરોપીની પૂછપરછ હાલમાં ચાલુ છે. અને આ મુદ્દામાલ લગભગ 8,49,210 રૂપિયાનો થાય છે અને જે પોલીસે કબજે કરીને એનડીપીએસની કલમ મુજબ ઓલપાડ પોલીસ સ્ટેશનમાં ગુનો પણ રજીસ્ટર કરવામાં આવ્યો છે અને આ બંને આરોપી તેમજ વોન્ટેડ આરોપીની સઘન તપાસ ચાલુ છે.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.